રામ સીતારામ, જય ગુરુ મહારાજ. ફરી પાછું અમે કરીએ છીએ તમારું સ્વાગત.
હા, અમે પાછા આવે ગા.
અમે પાછા આવે ગયા અને અમે પાછા કાંઈક જઈએ અને અમે આજ કંઈક પાછું વરે કંઈક નવીન કરવાના હે.
ये बड़ी अच्छी बात कही आप।
તમે જોવો, અમે જોયા જ રાખો.
મારા ભગત કંઈક ને કંઈક નવીન નવીન કર્યા રાખે.
ને આજ આપણે ઘરે આવ્યા છે દીપ મામો. રામ રામ દીપ મામા. બીજી દાન લ્યો વિડીયો આટું લઈ લીધી તા ખરી પેલા. તો દીપ મામો કે આપણે પેલા ગોશાળા જોઈએ તો જોવો દીપ મામા, જો એક વસ્તુ આ હે એ હે ને એ આપણે લેવાની વિડીયો જે બાકી છે તમને દેખાડવાનો. દેહી બાપો વિવાહમાં કે કી જતા બ્રાન્ડેડ ખમીસ પહેરી લીધું ને આની સ્ટાઇલ તમે જોઈ શકો છો. ને દીપ મામો રૂપિયા ગણે, બીજી દાણ ગણવાનું કે દેહી બાપો એક નોટ વધ કે થઈ જાય.
કાલે માર્યા છે.
હેલ રમેશ, તું એ વાત મેં તો અભી હમ નયા કામ કરને જા રહે હૈ. વિડીયા में બન્યા રહેજો, સપોર્ટ કરજો, લાઈક કરજો ને શેર કરજો.
દસ એ તો એ તો દવા ગણે છે.
ને હાલો મળીએ. રમેશ ખીચામાં નાખ લે.
એવું ભાગી.
હાલો.
અહીં વંડી ઠેકે છે.
હવે આ ભૈયા જાય, હાલો.
અહીં તો પકડેલી છે, અહીં ભાગી.
આ ભૈયા જાય.
એટલે તમે ઉભા રહીએ, અમારે ખજાનો દેતી બસ ભાગો.
એવા તમે જાય.
હો હો, ये તો બહુ ગલત હો ગયા. તો દર્શક મિત્રો, તમારી જાણકારી માટે અમે કોઈ દી આવું ન કરતા.
હાલે આ વંડી ઠેકે જાય.
ભરોસો ન કરતા.
તમે બે દાણ તમે પૂછી ગણે લીજો, પણ કોઈને ગણવા નહીં દેવાના.
ગણિત ન આવડતો દેવા પડે.
આ ઇધર દેખીએ સગન, આ તો જો દવા સાથે વારે વાગી સગન હતા સ્ટાઇલ. સગન હતા હું શું કરી દયો એક દાણ નો જલતા નો કરે ની. ઓહો વારે વાહ, હમણે મૂકે નીકળેગા. હાલે અમે જનપટ હાલે ફોન પકડ્યું, મોટરસાયકલ કાઢ લે.
હાલે તા જઈએ.
અરે કાઢે લઈએ.
અહીં કાકા પેલા વયા ગા. જો બે ભાગવા માંડ્યા સુરતમાં.
છૂટા છૂટ
ઓલા બે પૂગે ગયા પોલે તમે શૂટ કરી જાવ છો. This is mister Laxmanbhai દવા સાટી
લક્ષ્મણભાઈ આવીએ અમે આગળ. You waiting, I coming, I am coming.
આવીએ હમણાં. Nice.
શાબાશ બેટા.
બાપુ આવે ગા ફાઇનલી. હાલે પકડતા હું પાણી પેલા બાપુ નો દેખાય.
બાપુ રામ રામ.
રામ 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 રામ.
કમાઈ જાય હું.
અરે લે બાપુ ઈ કે હમાઈ જાય ઈ.
હા, બાપાએ ખુરશી રાખ્યું.
આમાં પહોંચી દીધા કે
હા, આમાં જોઈએ એટલે હમાઈ બાપુ ને ટેમ્પો ખબર હે.
ઓહો, બાપુને બોલે થાવો નતો ભાઈ.
યા વિડિયા વાળાઓને ખબર છે બાપુ કઈ બાપુ
ક્યાં બાપો ના આવ્યો આ તો?
એ ભગત ને દીપુ બે, દીપ મામન બે આગળ નીકળે ગયા
ઓહો, તો ત્યાં છે દીપુ છોકરા.
એવું. હા,
માથે આડા રસ્તો વિચરા.
રસ્તામાં જો આપણે આડે રસ્તો વિતરા ઓફ રોડિંગ કરીએ અટાણે બોલારો.
હમ આપણે વાડી નહોતી જઈ તો ઓલા બેન મોર કર્યા.
દેવી બાપાને બે ની મોર કર્યા દીપ મામાને.
જઈએ
આપણે બાપુના ફોનમાં સબસ્ક્રાઇબ વધારી દીધી.
આ જો આ લે,
આમ ગયો કે કેટલો ગયો?
આય આય ગયા આય આય તો કા રસ્તો જ ને
અહીં રસ્તો ને અહીં જ ગયા મારી મારી
આર્ય એક જ રસ્તો અહીંયા જ ગયા. પણ હાવ છૂટો છૂટ જાય ઓલા પણ હા તો દેખાતા એ જાય.
તો તો શું જાય તા ખરે.
એને તો ઈ છે ને કે અમે એકલા જ જઈએ. હે બાપુ, હા જો તો બસાડ બસાડ માર નાખે.
અમે વાહે છે એની કે ભાઈ અમે જા પૂગે ગા
આમ પૂગે ગયા ને એમાં એવું છે કે વા લગભગ હે ને વાસળી સડે હગે નહીં હોય
સળે હગાઈ નથી. આ પાહે વાડી આપણે સડાવવાનું છે.
કામ કરવાનું.
દીપુ કાકો કઈ કે કામ કયો દીપુ કાકા?
એટલે આ હે ને સડાવવાનો નહીં હોય ને, આ સડાવવાનો
ગાય આય હે પણ સડાવવાની હે.
એવું કંઈક છે ને દેહી બાપુ નથી સડાય. ચાલો
સુરેશ, આ કામ થયું?
હમણાં એકલા કરી નાખ્યા.
હમણે બેન મોકલા નહીં, બધા ભાગે ગયા. જો અહીં અમે બે જઈએ.
હાલો
હા, કૂતરા ભહે કામ થાય.
બાપુ
હમ કુત્તો સે નહીં ડરતે.
अच्छा कुत्ता काट लेता है। वो सब लोग कुछ डायलॉग में अच्छा लगता है यार, अभी सामने ही है, डरना पड़ेगा।
સામને એ ભહે બાપા જો
બંધ કરી દે બ્લોગ માં ભાઈ તો ભૂંડા લઈ કૂતરા
બંધ નહીં થાય ભાઈ. હમ કુત્તો સે નહીં ડરતે. એક ફેર કીધું તું ને.
જો આનું નામ ગંગા હે ને આપણે આણે લેવા આવ્યો અટાણે હાલતી ને કાંઈ કરાવે. બસ અરે
એમ નથી આમ ઊભી આટી આડી આટી.
અહીં રોગવા
વાસળીને ભરી લીધી.
તો મારે હજી કલાકની વાર લાગશે હો.
દીપુ કાકો વાસળી ભરાઈ ગઈ,
હા,
હા માગે કાનો હે બાપુ? બરે
ભરાઈ ગઈ. ક્યાં સુરેશભાઈ?
તાને તાને
તાણે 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 મોરી ન રખાય. માતાજીની ભરલી થઈ એમ નીકળે ગા.
આપણે વાસળી ભરે નીકળે ગા.
બિચારે કોઈ દી એમાં કામ છે ડેલા ને બહાર કોઈ દી નીકળી નથી. આ ભાઈ બહુ મહેનત કરી, પછી અમે ખાંડ નું બટકું ખવડાવે ખવડાવે જો લેન ગા ને જો હવે ઘેર ભાગ્ય દી છતાં પૂગે નિરાંતે ઉતારે દઈએ ને તો રેડી. બહુ મસ્ત હે ગા, નામે સારું હે ગંગા. આપણે એક ગંગા ઉતરી ને બીજી થઈ ગઈ. હાલો ઘેર ભેગા થાય. નજારે બહુ મસ્તી નો હે અટાણે. ને આ બાજુ સણાનું વાવેતર વધારે હે જો.
હમ બધાને છણા જ છે આગળ. આપણી વાડી પૂગે એવા. આ ટ્રેક્ટર જે રાખે ને સુરેશભાઈ આગળ લેવા જાય. ખોટિયા ઉતાર્યો તો ના જ ઉતારવાનું છે. ખોટિયા ઉતાર્યો તો હમ ખોટિયા ઉતાર્યો તો ના. હાલ જવા દે આગે બળ
દિયા ત્રિષા કાં તે દિયા દિયા ત્રિષા જો આ ફૂલ ઉતારે.
ફૂલ તોડે ફૂલ આગે જાને દે.
અહીંયા જાય છે.
ઓહો હો હરખ પદુડો તા જો. દિયા ને ત્રિષાની મુલાકાત લઈએ આપણે. શું કરે છે જો લે હરખ જો લાણો.
અમારી ગાય
આ તો નિરાલીન છે ને.
બધી કઈ બેનની ના હોય,
ત્રિષા ખીચકાઈ ગઈ
નકર બધી બેનની હોય.
તો બધી બિન્ની જોઈ ને પછી તમારે કામ કરવું?
મારે છોકરી હોય.
બાપુ જ્યાં ઠાઠું મારી દીધું. હજી તો હમું કરે કઈ
હો
નામ કામ રાખું?
ત્યાં રોગો હી હી.
ખપાર લે નું ભરત કામ અમારે જ જોઉં અડધી કલાક હાલ્યો હતો ખપ ખપ કરતો.
મારતી નથી ને
હાવ હોજી હે
ઓહો ઉકળામાં સીડ્યા ને આ બધું પગુન ભરાઈ રહ્યા.
એ તો ભરાય છે ભાઈ.
પર don't worry.
દિયા નહીં કે કાં જાઉં અહીં મોર મોર ભાગી હતી માર હે તો આણે પડી હેઠી.
એને નામ રાખવું તો બિચારી પોપટ થેગો આનું નામ તો ઓલરેડી ગંગા રાખેલી જ છે. આ રેડી
બસ
બસ
ગંગાને ઉતારી દીધા છે આપણે.
બાપુ
કીધું ને કે લેવા જાય. હું ઉતારી દી કરે નથી.
સુરેશભાઈ છે ને કામ કે
મને તો રેઠ ઉતારે ને હું નથી ઉતરવા નથી જો
દિયા હેઠે
એમ નતો આ તે ઉપર
આ જો હે ને ઉતારે.
જો વયો ગયો ને આગળ ખબર જ હતા મને.
વાહ બાપુ વાહ,
તમારે છે ને મોકલો પડે
ભલે મોડી વાળી થોડી.
મેં તો કઈ જરૂર જ નહીં. હા મોરી છે જ ઓટોડા હોય.
છોડી લેતો.
વાડી તાણી વાડી તો બહુ ચેતી છે.
મોસી વાળા
ઉતાર.
ટીણો આવતો હતો રમે
સ્વાગત કરવું ભાઈ.
ભરત વડોદરા.
એ વાહ ઓલા કલર
કાઢ લે ઉપરથી, જાઓ દે.
ચાલી
ના ના, હું તો જાય હું તો જાય હેઠી માં વાત જોવા સાંજના ને બધું.
હે હા જા.
રમે
સુઠ્યા તારાથી આજ?
છૂટા ગઈ
હાલ તો
તું યોજા જા લારા ઉતાર લે.
શેઠું ભાઈ લગાડી દે તો રે.
દે દે ફરવા દે.
હાલો
બટકું એવા ઓલું દે ને કે નહીં મેળ આવે.
ઉતરે તો જાય ને ઉતારવા.
ચાલો પડી
બસ ઘડીકે જયારે ઘડી જાય.
હાલ હાલે
હાલો હાલો ગંગા નતા ધ્રુજ કોઈ દી આવી ન હોય
એ બેસી ન હોય આમાં
એ જો સીધા બલંગમાં તો આ સાઈડ જ રે. હા ભોજ
હાલ
હાલે ગંગા.
એને
ઉતર્યો ભાઈ.
હા હાલે ઈ ધારો ને આગળ ધીરે ધીરે ઉતરે.
ઓલા તો જો વાહે બધે જોવે છે બેકગ્રાઉન્ડમાં.
હા એને જોવાને જોઈએ. હાલો હાલ ગંગા.
હાલ હાલે.
હા હાલે હાલો ઠેકડો જ મારીએ પણ કઈ થાહે નહીં.
હે
ઉથમાં મારે છે. હાલે
હે
ઉતરવા દે બસ, ઉતરી ગયા.
ઠેલો માર દે બાપ.
સાઈડમાંથી મારી
ભાઈ કે
એને બટકું દેખાય ને ભાઈ.
હે બટકો લે, રોટલી બટકો ગીરતી જાય.
લાવો
આપણી રોટલી લેવા.
બે હાથમાં દરવાજો લઈ લે, બટકું કાપી લેવું,
હાલો હાલો
લંબાવી દે, દેતો નહીં.
ધારો તમે હાકોમાં જો લે. હાલે હાલે ગંગા હાલ
હાલ હાલ હાલ હાલ હાલ,
હાલે
હાલ
તું લાંબુ રાખી દે. હા, અડાડી દે મને કાકડી પછી ઊભી જાય.
ત્યાં ઠેલો માર્યો ને એમાં બધું થયું રેડી જાય.
કરે ત્યાં ઊભી જાય.
હાલે હાલે
પગ બસ બસ બસ
આવે આવે. હાલો ઉતરે ગઈ. એ એ નિરાય
બસ, ફોવડાવી દે આમ ફેર.
હાલો હાલો જા.
બસ એ એને એ જ ઉતર.
ઉતાર લીધી દીપુ કાકા.
ઉતારે જ દે.
હાલ હાલે
ઊભી ને ઊભા છે ને ભાઈ, સાંડલો કર લા.
યારે ઓલી ગેમમાં કરીએ, આ કામ કરે.
કર લે ઊભી.
હાલો ભાઈ કર લે.
બાયુની લેવા છે ને બધા
ઓલી હા ભી ઉભે કર લે, કઈ નહીં કરે.
ઊભી જા પાસે બ રોટલી ખવડાવી દઉં.
આ ફૂલ.
ત્રિશાને જ વિડીયામ નથી લેવી.
અલા ગંગા, અમે ખાવું ખાવાનું.
હાલો હાલો
બે ગઈ મેટાડોન ભરી હતી ને.
જા, હાલો ગંગો, હાલો હાલે.
હા લાઈની લે. હાલી ભાઈ હાલી. સુરેશભાઈ છોડે નહીં.
બે બાપા ઓસોડાને કામ કરવાનું.
એ ફૂટાઈ ગઈ બધાય.
હા પૂજો, હા પૂજો, હાલો.
આણી જો ફૂલના ઉડાડ લીધા,
આ મેરા ઉપર જો, હા પૂજો, થંબલ ફોટો આવજે. એ હેરખું લે.
અંદર જવા દીધી. મોકરી રખડો એવું આટા મારો.
બધાયથી પેલો નંબર આણો હે દેવ બાબા, તમારો વાળામાં પેલો નંબર આણો હે. જો હે એટલે રમે
રસોડો હેપી રસોડો લેતો.
થોડીક વાર બધા ઘુમરે ચડે જાય.
દે. જો અટાણે આમાં સર્ચિંગ કરે કે કામ હે બધું, આ બધા જોવે. ગંગા હેલે, ગંગો ગંગો હેલે, નંદી હેલે, ઉપર નથી ઉપર હાલ ગંગો. આ જો અટાણે આમાં જોવે બધું. કલર બહુ જોરદાર છે ને, એક નંબર છે. નંદી જો વાહો લીધો એને. હેલે ગંગા ગંગો ને એનો જે કલર ને રૂપ છે, ઓહો. હેલે અરે માં વીડિયો.
તે મહેમાનને આવી ગયો કહેવાનો ટાઈમ આવી ગયો છે. રમેશભાઈ ને બધા ભાગ્યા. આવી ગયો દીપ મામા.
આવી ગયો.
તો આને તમે જોવો જોવો જોવો.
જોવે.
નિહાન લુગડા આજે બદલાવ્યા નથી.
आपका क्या कहना है गाय के बारे में? कैसी लगी आपको गंगा?
बहुत अच्छी, बहुत अच्छी।
हैं, बहुत अच्छी लगी। सामने देख के बात करो।
नहीं नहीं,
દયાબેન, તમારું શું કહેવાનું?
बहुत ऊपर गई है,
બહુ રૂપાળી ગાય છે.
अतिशय सुंदर है।
ઓકે,
એવો કલર છે લગભગ.
નત આવ્યો કા આપણા પાસે નેત?
માયા માયા
હે ના ના, એવી નત. ઈ તો આના જેવું કઈ કલર નથી આપણે બધી છે ને એમાંથી કઈ.
તો મોટી હાથી ગૂગલ નાખ દે, મને લાગ્યો
એ
અત્રી સાંજ મારે.
બહુ ડેન્જર હે. જો મારે આંગળી ભાંગે નાખીએ, મારે કેસ કરો જો વિડીયો ઉતારવા. ઓય મા મમ્મી, મને બસાવો. એ મૂકી દે છોકરે. સોરી.
મોટા ટાંગડા ને કર
ए सामने देख के बात कर कैमरे में।
પુષ્પરાજ ઝુકેગા નહીં.
दोस्तों अभी इसने आदरी है, बहुत बढ़िया आदरी है।
मैं झुकेगा नहीं,
ઝુકે ગઈ જો ગતિ વિના કર્યા એ મોટા.
मैं झुकेगा
એ બીજું ગુર્યું, આ ગાય કીણી છે? હોળકી ગંગા કીણી છે?
નિરાલીની નિરાલીની હે.
તારી છે? તો એ ઓલી બીન ની હે, આ ગંગા તારી. તો ત્રિશુલ નું કામ હે?
બંસી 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 બે
કઈ બંસી? બંસી ઈ તો બીન, ગાય ને બંસી તો બે બીન ના જોઈ.
એની વાલી સેટઅપ
તો અટાણે અમે એ જારો એ દર્શક મિત્રો બહુ અંજાર નથી પડતું, એલઈડી કરતે हैं हम अपने। अब अब ठीक है, अब आप देख सकते हैं નજારા. એને અમે દસ લાખ ની ફેસલાઇટ ભેગી રાખીએ, તમે જોવે હગો.
દેખાતી જ નથી.
રમેશ બંધ કર દે, ડોર થઈ ગયો, બેટરો ઉતરે જાય ખોટા જગ્યા ડોર નો કરે.
બજારમાં ઢાઈસો રૂપિયા મળતી.
હાલો તો આવું હાલે હે અત્યારે. હવે હમણાં ત્રણ ચાર દિવસ ની ટાઢ એવી પડે નહીં રમેશ, શું કહેવાનું તારું?
ટાઈટ સારી પડે હજે પડી હજારી બે દી સારી.
હું ખતરનાક સરખ ખરેખર
હા, ટાઈટ હોય તો જ મોલ સારો થાય તારો.
ઈ વાત હાસી હે. હમણાં ઈ વાત હાસી હે, જે આ ઓવર આજુ રજ જોરદાર હે ને, ટાઢ એટલે ઘઉં જે નીકળે હે ને, ઓહો કેવી સગવડ.
ટાઈટ જરૂરી છે. એટલે હે ને જો આવી સગવડ રખાય બહુ ટાઈટ ન લાગે આવી.
હા રમેશ ટોપી વાળો.
અરે છોટા બચ્ચા જાન કે કોઈ આંખ દિખાના રે. ડીગ ડીગ ડમ ડમ
હા હાલો હાલો, તો તમને ગાય કેવી લાગ?
ડીગ ડીગ ડમ ડમ. આજનો વિડિયો પૂરો
જારો તા ખરી પે વાત તા કરે. હાલ આવે કમે તો તમને ગાય કેવી લાગી તમે કોમેન્ટમાં જરૂર કહેજો.
પૂરો કરી દઉં સીધો.
હાલો.
તો લાઈક પૂરો કરીએ, ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને કમેન્ટ કરતા ભૂલતા નહીં. Bye bye.